ઉના તાલુકાના દેલવાડા ગામ નજીક આવેલ તીર્થ સ્થળ ગુપ્ત પ્રયાગ ખાતે શ્રાવણી અમાસના ભવ્ય મેળાનું આયોજન થશે. વર્ષોથી આ ગુપ્ત પ્રયાગ તીર્થ સ્થળ પર શ્રાવણ માસની અમાસના રોજ એક ભવ્ય મેળાનું આયોજન થાય છે, જેને લઈ અને ઓલ ઇન્ડિયા સાધુ સમાજના પ્રમુખ મુક્તાનંદ બાપુએ એક પત્રકાર પરિષદ યોજી હતી. જે મહાપ્રભુજીની બેઠક ગુપ્ત પ્રયાગ મુકામે સોમવતી અમાસનો ભવ્ય મેળો યોજાશે, જેમાં ઓલ ઇન્ડિયાના સાધુ સમાજના પ્રમુખ મુક્તાનંદ બાપુએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. શ્રાવણ માસના છેલ્લો સોમવાર અમાસનો મેળો, જેમાં એક લાખથી વધુ ભાવિકો જે છે તે ઉમટી પડશે. તે ભાવિકો માટે પ્રસાદીની પણ વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવી છે. તેમજ શ્રાવણ માસનો છેલ્લો સોમવારે અમાસનો મેળો હોય, જેમાં ઉના તાલુકા, ગીરગઢડા તાલુકા તેમજ દીવથી લોકો પોતાના પિતૃ તર્પણ કાર્ય કરવા પણ લાખોની સંખ્યામાં આવતા હોય છે. આ મેળામાં સંતો મહંતોની ખાસ હાજરી રહેશે. મેળામાં કોઈ અન્ય પ્રવૃત્તિ જેવી કે દારૂ, જુગાર સહિતની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ પર રોક રાખવી પડશે. મેળામાં ડાયરાનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે પહેલી તારીખે ભવ્ય લોક ડાયરો યોજાવાનો છે. તેમાં સંતવાણીના કલાકાર રાજભા ગઢવી જે છે તે ડાયરાને ગજવશે. તેમજ સોમવતી અમાસના દિવસે ધ્વજા અને ગંગા આરતીનું પણ ભવ્ય આયોજન જે છે તે ગુપ્ત પ્રયાગ તીર્થ સ્થળે રાખવામાં આવેલું છે. તેમાં આ ધ્વજારોહણ અને ગંગા આરતી અને લોક ડાયરાની મજા માણવા લોકોને હાર્દિક આમંત્રણ મુક્તાનંદ બાપુ દ્વારા આપવામાં આવ્યું છે.
આમ અંગૂઠો કરજો એટલે ચાલુ. ઉના તાલુકાની સનાતન ધર્મ પ્રેમી જનતા જે છે એને ભાવભર્યું ગુપ્ત પ્રયાગ તીર્થ ઉપરથી આમંત્રણ પાઠવું છું. ગુપ્ત પ્રયાગ તીર્થ એ સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે અને પ્રાચીન તીર્થ છે, અને આ તીર્થની અંદર દર વર્ષે જે છે શ્રાવણી અમાવસનો મેળો ભરાય છે. તો આ મેળાનું આયોજન આજ વખતે બહુ સુવ્યવસ્થિત રીતે પ્લાનિંગ કરી સમિતિ દ્વારા અને સંસ્થાના સંતો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો આ બધા જ જે છે ધર્મપ્રેમી જનતા જે છે એ આ મેળાની અંદર વધારેમાં વધારે ભાઈઓ બહેનો બધા ભાગ લ્યો અને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરો એવી અમે સૌને રજૂઆત કરીએ છીએ. શ્રાવણ મહિનાના વદ પક્ષની તેરસને દિવસે શનિવાર અને તારીખ એકત્રીસ એકત્રીસ તારીખના રોજ અહીંયા સવારે નવ વાગ્યેથી દસ વાગ્યાના ટાઈમની અંદર ધ્વજારોપણ કરવામાં આવશે. ત્યાર પછી સાંજના ટાઈમે એકત્રીસ તારીખે ગંગા આરતી સાડા સાત વાગે સાંજે આરતીનો સમય, આરતીનો લાભ બધી જનતાએ લેવો. ત્યાર પછી તારીખ પહેલીને રોજ ભાઈ રાજભા ગઢવીની ટીમ સાથે સાહિત્યકાર જે છે રાજભા ગઢવી, એની ટીમ ભજનને લોક સાહિત્ય જે છે પીરસશે, લોક ડાયરો પણ છે. તો આની અંદર તમામ યુવાનોને ખાસ અપીલ કે બધા યુવાનો ઉપસ્થિત રહીએ અને આપણે આ રીતે એકતાનો ભાવ વ્યક્ત કરીએ અને સમગ્ર હિન્દુ પ્રજા જે છે સાથે મળી સંગઠિત થઈ અને આપણા ઉત્સવો, તહેવારો અને ઉજવીએ, આપણા ધર્મશાસ્ત્રોનું જે વાંચન કરીએ. આ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે યા યાત્રિકો આવે એને માટે મોટે પાયે હજારો લોકો જે જમી શકે એવી ભોજનની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કરીબ એક લાખ માણસ જમી શકે આવો પ્રબંધ કરવામાં આવ્યો છે. એટલે ભોજન પ્રસાદ લેવા પણ તમામ જનતાને વિનંતી છે. પદાધિકારીઓ જે છે એમના લેવલમાં જે કાર્ય થતું હોય એ બધું સંભાળે, એની સુરક્ષા. અને ખાસ અપીલ એ કરવામાં આવે છે કે આ મેળાની અંદર જુગાર કે દારૂ કે માંસાહારનો ઉપયોગ કોઈ કરે નહીં. સનાતન પ્રજાને ખાસ અપીલ કરવામાં આવે છે. ધર્મશાસ્ત્રમાં લખ્યું છે કે તીર્થમાં જો કોઈ આમ કરવામાં આવે તો એ નિર્ધનિક વંશ થાય છે. માટે ધર્મશાસ્ત્ર કહે છે એનું આપણે પાલન કરવું. વધારેમાં વધારે સંખ્યામાં બધા એકત્ર થઈએ અને મેળાનો ઉત્સવ જે ઉજવીએ અને સનાતન સંસ્કૃતિના પડઘાઓ સમગ્ર વિશ્વમાં પડે એવા પ્રયાસો કરીએ. હરિઓમ, હરિઓમ, હરિઓમ.